છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા પંચાયતની ગ્રામ્ય વિકાસ એજન્સી દ્વારા પદાધિકારીઓની ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાનો 'એક તારીખ, એક કલાક, મહાશ્રમદાન' કાર્યક્રમ યોજાયો. ત્યારે 2જી ઓક્ટોબર એટલે કે મહાત્મા ગાંધી જયંતિને સ્વચ્છતા થકી જન આંદોલનની ઉજવણી કરવા માટે સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સ્વચ્છ ભારત દિવસ અંતર્ગત સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અને શહેરી એમ સંયુક્ત રીતે 15મી સપ્ટેમ્બરથી 15મી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા માસ હાલ ચાલી રહ્યો છે. ત્યારે સ્વચ્છતા હી સેવા માસની ઉજવણી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રેરણાથી 1લી ઓક્ટોબર 2023ના દિવસે દેશના તમામ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં જનપ્રતિનિધિઓની આગેવાની હેઠળ ઉજવવામાં આવ્યો હતો.
2જી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ છે. એના આગળના દિવસે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક કલાકના શ્રમદાનની હાકલ કરી છે. ત્યારે સમગ્ર દેશમાં દેશના કરોડો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારે શ્રમદાન કરી રહ્યા છે અને પૂજ્ય મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સપનાને સાકાર કરતો આ કાર્યક્રમ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉપાડ્યો છે. ત્યારે આપણે સૌ નાગરિકો, સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોદી સાહેબના સ્વચ્છ ભારતના સપનાને સાકાર કરીએ અને એમને સહકાર આપીએ.